પરમાત્માના પ્યારા પ્યારા શબ્દને સાંભળીએ અને આંખો હર્ષાશ્રુથી છલકાઈ ઉઠે. મારા પ્રભુએ મારા માટે કેટલું બધું કહ્યું છે. જેટલું પ્રભુએ કહ્યું છે ને એટલું તો આપણી પાસે આવ્યું પણ નથી. આપણી પાસે જે અત્યારે છે એના કરતાં અનેક ગણું પ્રભુએ ફરમાવ્યું છે, અનેક ગણું. તમને એનું એક ઉદાહરણ આપું. પ્રભુએ સમય માટેની જે વાત કરી છે અને ગણતરીની જે વાત કરી છે, આપણે નવતત્વની અંદર એક નાનકડું ઉદાહરણ રૂપે લીધેલું, તમને ક્યાં યાદ હોય તો. પણ એ તો માત્ર ઉપર ઉપરનું વસ્તુ છે, આપણે જે શીખ્યા એ. પણ જે સૂક્ષ્મતમ પ્રભુએ જે વાત કરી છે કે જે આખા જગત, આખા વિશ્વની, આખા બ્રહ્માંડની, આખા લોકની એ સૂક્ષ્મતમ ગણિત છે, આપણી કલ્પનાની બહારની વાત છે. એ કરણાનુયોગનો વિષય છે અને કંઈક અંદર ગણિતાનુયોગ પણ આવે છે.
કર્મના કર્મનું કર્મના સિદ્ધાંતોનું વાત છે. કર્મ ગ્રંથ છે ને, એ મોટા ભાગે લગભગ પાંચથી છ એના ભાગ છે અને એમાં ઘણી બધી સૂક્ષ્મ વાતો બધી બતાવી છે. એમાં તમારે સંખ્યાત, અસંખ્યાત, અનંત આદિ સંખ્યાઓની વાત એમણે સમજાવી છે. અને લૌકિક ગણિત જે આપણે શીખ્યા હોય એનાથી ઉપર અલૌકિક ગણિત પણ છે કે જે પ્રભુને પોતાના જ્ઞાનમાં જોઈ અને આપણને બતાવી. પછી એ જ કર્ણ યોગના વિષયમાં આપણે સાંભળીએ છીએ ક્યારેક ક્યારેક જે ત્રણ લોકની જે અકૃત્રિમ એટલે કે નેચરલ વ્યવસ્થા, દ્વીપ, સમુદ્ર, ચૈત્યાલય વગેરે વગેરે, જીવની સંખ્યા, રજ્જુ પ્રમાણ, પલ્યોપમ, પલ્ય, સાગરોપમ, આ બધી વસ્તુઓ, પૂર્વ યોજન, પછી એમાં પણ સૂક્ષ્મ બધા આવે, જોડના, ઘટાના, વર્ગ, વર્ગમૂળ, ઘન, ઘનમૂળ, આ બધાનું જ્ઞાન. પછી જુદા જુદા પ્રકારના માપ આવે છે. આપણે જાણીએ આટલા ધનુષ અને આટલા હાથ, આટલા અંગુલ, આ બધી વાત. તો આનાથી આવા બધા સૂક્ષ્મતમ સૂક્ષ્મ અને સૂક્ષ્મતમ વિષયોના અભ્યાસથી આપણી દ્રષ્ટિ સૂક્ષ્મ બને છે અને આત્મા એ અત્યંત સૂક્ષ્મ વસ્તુ છે.
એને પ્રાપ્ત કરવા માટે ઘણી વખત આ પણ એક ઉપાય છે. બે બીજું વસ્તુ શું છે કે આને આનો પરિચય કરવાથી પરમાત્માના જ્ઞાનનો આપણને કંઈક ખ્યાલ આવે છે કે કેવળ જ્ઞાન એટલે શું, એ જ્ઞાનમાં શું સમાયેલું છે, અને એના કારણે પરમાત્મા પ્રત્યેનો અહોભાવ વધી જાય છે. અને પરમાત્મા પ્રત્યેના અહોભાવ થકી પોતાના આત્મા પ્રત્યેનો અહોભાવ વધે છે. અને એ આત્મા એટલે હું, એટલે આપણા હું, સાચા હું પ્રત્યે આપણને અહોભાવ વધે. અને ત્યારે જ આપણે વિચાર કરીએ કે મારે આ હુંને ઓળખવો છે, આ હુંને જાણવો છે, આ હું તે હું છું. ત્યારે આપણી સાધના કંઈક જુદો જ માર્ગ પકડે છે. સમજાય છે થોડું ઘણું? બહુ તો નહીં સમજાતું, થોડું ઘણું સમજાય. આપણે હમણાં ગઈકાલે પ્રશ્ન હતો ને, પછી જ્ઞાન એ હું છું અને મારામાં આખું વિશ્વ ઝળકે છે, તો હું એને જાણું છું? નહીં, મને જણાય છે. આ બે સ્ટેટમેન્ટની અંદર આસમાન જમીનનો ફરક છે. હું જ્ઞાન સ્વરૂપ છું એટલે હું જગતને જાણું છું, હું જાણું છું, એ તો અધૂરું છે. આખું જગત મારામાં જણાય છે અને જે જગતની અંદર એ વ્યવસ્થિત છે એટલું બધું કે એમાં મારે કંઈ કરવા પણ નથી, કે હું એમાં કંઈ કરી ના શકું. આ બોધ એ પાયાનો બોધ છે.
સમ્યક દર્શનની પ્રાપ્તિ માટે આ પાયો છે, આ ઘૂંટવાનો છે. બરાબર પ્રદીપભાઈ?
પ્રણામ Girishbhai. એટલું જ કે તમે જે કહી રહ્યા છે એનો અણસાર સમજાય છે અને એ દિશામાં જવાનું છે એ પણ સમજાય છે. આભાર સાહેબ.
એટલે અહીંયા જ્યારે આપણને કહે છે ગુરુદેવ કે પરમાત્માના પ્યારા પ્યારા શબ્દને સાંભળીને અને આંખો હર્ષાશ્રુથી છલકાઈ ઉઠે, મારા પ્રભુએ મારા માટે કેટલું બધું કહ્યું છે, એનો એક અંશ માત્ર પણ જો આપણી શ્રદ્ધામાં આવે તોય આપણને આપણા પોતાના સ્વરૂપની શ્રદ્ધા થઈ શકે અને એ શ્રદ્ધા એ જ સમ્યક દર્શન છે. અને પછી તો સાહેબજી પોતાની વાત લખે છે, આચારાંગ સૂત્રના હૃદયંગમ સૂત્રમાંથી પસાર થતા આવો અનુભવ ઘણીવાર થાય, પણ આપણને થાય? આપણે આ પ્રભુના શબ્દો આ રીતે ગુરુદેવે અહીંયા આપણને આપણે સમજી શકીએ ભાષા મૂક્યા છે, ત્યારે આપણને એમ થાય કે આ મારા માટે ખાસ કરીને ગુરુદેવે હું સમજી શકું એ રીતે મને સમજાવવામાં પ્રભુને વાણી મૂકી છે. સમજાયું? બરાબર નવીનભાઈ?
પ્રણામ Girishbhai. પેલા જે ગણિતાનુયોગ ને કર્ણાનુયોગની વાત ચાલતી હતી ને, એમાં જે છેલ્લું કીધું આપે કે મને દેખાય છે અને ઝળકે છે, આ બે જે વાત કરી ને જે છેલ્લે, એમાં જે દેખાય છે કે કહું તો લિમિટેશન મૂકી દીધું મેં મેં મારી જાત ઉપર, ને ઝળકે છે તો અનંત થઈ જાય, કોઈ લિમિટેશન નથી. એ રીતે સમજીને
અસીમ છે. હમ એ અસીમ, બરોબર છે.
એ સમજીને આગળ વધી શકાય તો.
હાજી,
અચ્છા.
ચોક્કસ.
પ્રણામ Girishbhai.
પ્રણામ ભાઈ.
તમે આજે અમારા માટે બહુ મોટો દરવાજો ખોલી દીધો, સર્વજ્ઞ ભગવાનની ના જ્ઞાનની શુક્ષ્મતા સમજાવીને, અને એ સૂક્ષ્મતા ઉપર એનો અભ્યાસ અને એના વિચારથી પોતાનો આત્મા પણ વધારે સમજાય અને એમાં રુચિ વધારે આવે.
હમ બરાબર બરાબર
એટલે એ આજે બહુ મોટો દરવાજો ખુલ્યો.
બરાબર, સરસ.
આભાર સાહેબ.
જી.